પ્રકરણ પાંચ ખોટો જવાબ. ફાધર વાલેસ. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. છોકરાઓ શાળામાં કયા વિષયની પરીક્ષાનું ઉત્તરપત્ર લખતા હતા? ઓપ્શન સી, ગણિત. છોકરાને વર્ગના હોશિયાર વિદ્યાર્થીએ દાખલાનો જવાબ કેટલો કહ્યો? ઓપ્શન એ, વીસ. છોકરો પોતાની શેના કરતાં બીજાની ભૂલને સારી ગણે છે? ઓપ્શન ડી, ખાતરી. વિચાર આપણો હોય તો શું બીજાનું ન હોવું જોઈએ? ઓપ્શન બી, પરિણામ. લેખકને પોતાના દાખલા માટે કેવો જવાબ સ્વીકાર્ય નથી? ઓપ્શન ડી, ઉછીનો. પાઠમાં લેખકે શેનો જુદો ગુનો કહ્યો છે? ઓપ્શન એ, ઠંડા કલેજે આખા દાખલાની ચોરી કરવાને. છોકરાનું ગણિત પાકું હતું પણ શું કાચું હતું? ઓપ્શન સી, વ્યક્તિત્વ. છોકરાએ પોતાનો સાચો જવાબ છેકીને ભાઈબંધનો ખોટો જવાબ લખ્યો, તેથી તેને શું થાય છે? ઓપ્શન બી, પસ્તાવો. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. છોકરાએ ભાઈબંધના જવાબ વિશે એક મિનિટ આનાકાની કરી. પોતાની ગણતરી કરતાં બીજાની વાત સાચી. મારા ગણેલા દાખલાને અંતે હું બીજાનો જવાબ ચડાવું એ કેમ શોભે? લખાણ મારું અને સહી બીજાની. મારા જીવન માટે ઉછીની જવાબદારી ન જોઈએ. ગણિતનો પ્રશ્ન ન હતો, વ્યક્તિત્વનો જ પ્રશ્ન હતો. પોતાનો દાખલો લખીને છેલ્લો પારકો જવાબ કેમ લખાય? પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. છોકરાએ ગણેલા દાખલાનો જવાબ વીસ આવતો હતો. ખરું. છોકરાએ પોતે લખેલો જવાબ પચીસ છેકીને ભાઈબંધે કહેલો વીસ જવાબ લખ્યો. ખોટું.
છોકરાને પોતાના પર પૂરો વિશ્વાસ છે. ખોટું. છોકરા કરતાં તેનો ભાઈબંધ હોશિયાર ન હતો. ખરું. પૂછ્યા વગર બાજુમાં બેઠેલો છોકરો બીજા જવાબ કહે તો તેને સાચો માની લખવો જોઈએ. ખોટું. છોકરાએ ગણિતનો જવાબ ભાઈબંધને પૂછ્યો એ ચોરીનો નહીં પરંતુ આત્મવિશ્વાસનો પ્રશ્ન હતો. ખરું. છોકરાનો પોતાના પરનો અવિશ્વાસ એ સામાન્ય ચોરી કરતાં ગંભીર દોષ હતો. ખરું. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને તેનો જવાબ શું આવે તેવું પૂછ્યું. પરીક્ષામાં કોનો જવાબ સાચો અને કોનો જવાબ ખોટો હતો? પરીક્ષામાં છોકરાએ પોતે ગણીને લખેલો જવાબ સાચો અને ભાઈબંધે કહેલો જવાબ ખોટો હતો. છોકરો પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલને સારી ગણે છે તેને લેખક શું કહે છે? છોકરો પોતાની ખાતરી કરતાં બીજાની ભૂલને સારી ગણે છે તેને લેખક પોતાની બુદ્ધિનું અપમાન, પોતાના વ્યક્તિત્વનો દ્રોહ કહે છે. છોકરા કરતાં તેનો ભાઈબંધ હોશિયાર ન હોવા છતાં તેને કેમ પૂછ્યું? છોકરાને પોતાના જવાબને તેનો ટેકો જોઈતો હોવાથી પોતાના કરતાં તેનો ભાઈબંધ હોશિયાર ન હોવા છતાં તેને પૂછ્યું. લેખક પોતાના જીવનને કેવી રીતે જીવવાનું કહે છે? લેખક પોતાના જીવનને પોતાના હાથમાં લઈને પૂરું અને આખું જીવવાનું કહે છે. છોકરાને દાખલો બરાબર આવડતો હોવા છતાં તેણે કેમ ભાઈબંધને તેનો જવાબ પૂછ્યો? છોકરાને દાખલો બરાબર આવડતો હોવા છતાં તેને પોતાના જવાબ પર વિશ્વાસ ન હોવાથી ભાઈબંધને તેનો જવાબ પૂછ્યો. પોતાને વિશ્વાસ ન હોય ત્યારે શું કરવાનો અર્થ નથી? પોતાને વિશ્વાસ ન હોય ત્યારે વિચાર કરવાનો, પસંદગી કરવાનો કે દાખલા ગણવાનો કોઈ અર્થ નથી.
લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશેષ નિર્ધાર કરે છે? લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા કે દ્રઢ સંકલ્પ તેમજ આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. છોકરાને ગણિતની પરીક્ષામાં ભાઈબંધનો જવાબ માનવાથી કઈ ચેતવણી મળી? છોકરાએ ગણિતની પરીક્ષામાં પોતે ગણીને લખેલા જવાબ સાચો હોવા છતાં ભાઈબંધે કહેલો ખોટો જવાબ સ્વીકાર્યો એટલે તેના દાખલાના ગુણ ગયા. અહીં પરીક્ષાના ગુણ જવા કરતાં તેનો પોતાનો આત્મવિશ્વાસનો ગુણ જતો રહ્યો એની ચેતવણી મળી. છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? છોકરાએ જવાબ લખ્યો. લખેલો જવાબ ફરી ગણી જોયો. જવાબ એ જ આવ્યો છતાં ખાતરી કરવા બાજુના છોકરાને પૂછ્યું. એણે અલગ જવાબ કહ્યો, તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી પછી બાજુના છોકરાનો ખોટો જવાબ લખ્યો. છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે? શા માટે? છોકરાને પોતાને પોતે ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, કારણ કે પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો જવાબ લખી નાખ્યો એનો પસ્તાવો છે. પોતાનું અવમૂલ્ય, અપમાન, રાજીનામું કોને કહેવાય? બીજા કહે તે સાચું અને હું કહું તે ખોટું. બીજાની સૂચના સાચી અને મારી ગણતરી ખોટી. મહેનત કર્યા પછી પોતાનો જે જવાબ આવે તે ભૂંસીને બીજાનો સહેજ નિર્દેશથી મળેલો જવાબ લખી દેવાને પોતાનું અવમૂલ્ય, અપમાન, રાજીનામું કહેવાય. લેખકના મત મુજબ કેવી રીતે જીવન ન ચાલે? લેખકના મત મુજબ કેટલીક પરિસ્થિતિ હોય તો જીવન ન ચાલે. જેમ કે જીવનમાં વિચાર પોતાનો હોય અને પરિણામ બીજાનું, ગણતરી પોતાની હોય અને રકમ બીજાની, તેમજ લખાણ પોતાનું અને સહી બીજાની હોય.
છોકરાને ગણિતમાં ઓછા માર્ક આવ્યા હોવાથી તેના ઘરવાળા તેમજ પોતાનું દિલ શું કહેશે? છોકરાને ગણિતમાં ઓછા માર્ક આવ્યા હોવાથી ઘરવાળા ગણિત પાકું કરવાનું કહેશે, જ્યારે પોતાનું દિલ એને પોતાનામાં સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા ઉપરાંત ખાસ કરીને આત્મવિશ્વાસ નથી તેને પાકા કરવાનું કહેશે. છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? છોકરાએ જ્યારે દાખલો ફરી ફરી ગણ્યા પછી ખાતરી કરી સાચો જવાબ લખ્યો, પણ બાજુમાં બેઠેલા છોકરામાં જોઈને પોતાનો સાચો જવાબ છેકી નાખ્યો ને જોડેના છોકરાનો સાચો હશે તેમ માની એ જવાબ તરીકે લખ્યો. આના પરથી લાગે છે કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. એકમને આધારે આ વિધાન સમજાવો. દાખલો આવડતો નહોતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું, અવિશ્વાસ હતો. ગણિતનો પ્રશ્ન નહોતો, વ્યક્તિત્વનો હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું.